સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આજે આપણે પાછી બીજી બધી સાડીઓ લઈ આવ્યા. આ બે સાડી, એના બેયના કલર છે, ટમેટો કલર અને બ્લુ કલર. એકદમ પોચું ને સોફ્ટ ને કોરું કાપડ આપણી મુઠ્ઠીમાં આવે જાય. બહાર મગાવવાવાળા તો કાપડ એની આગળ પૂગે ત્યારે જ જોવે, પણ હું મુઠ્ઠીમાં લઈને તમને કાપડ બતાવું. આ બે એના કલર છે. એક સાડી આપણે બાંધેલી એમને એમ રાખીએ, એને પણ કોઈને મગાવી હોય તો કહેજો, હું ખોલીને તમને ફોટા મોકલીશ. આપણે બ્લુ કલર છે, એકદમ બ્લુ નહીં, બાટલી કલર જેવો છે. હું તમને ખોલીને બતાવાશ. પાલવ છે. બે ભાવમાં, અલગ અલગ ભાવમાં સાડી છે. આ સાડીનો ભાવ આપણે છસો રૂપિયા છે અને બહુ જ મસ્ત એનું બ્લાઉઝ છે, ઝીણી ઝીણી ડિઝાઇનની ટીપકીમાં. બીજો એનો કલર છે એ પણ આવી જ છે, ટોમેટો કલર છે એ. આ છે મરૂન અને ગુલાબી. તહેવાર આવે તો હાર્યું હાર્યું જ પહેરવાનું બાયુને મન થાય. એટલે એકદમ ગુલાબી, મરૂન અને ગ્રીન ત્રણ કલરમાં, વચ્ચે મિરલના ઓલા છે. આપણી કાપડ હું તમને મુઠ્ઠીમાં લઈને બતાવાશ. જો કાપડ આખું મુઠ્ઠીમાં આવી જાય, ફેરવું હાવ ફોરું અને પહેરવામાં કંઈ પણ વજન જ નહીં. ને એનું બ્લાઉઝ છે, મરૂન કલર છે બ્લાઉઝનો અને લાઇટ પિંક કલર છે. આપણી હાથીડા જેવી હાથીડા છે અને એનો ગ્રીન ને મરૂન પાલવ છે, એ પણ બહુ મસ્ત છે. ઘાટા કલર, આછા કલરમાં, બધા કલરમાં છે. છેલ્લી રેન્જ છસો સુધીના ભાવની છે. અને આગળના વિડીયામાં મેં કાલે પણ કીધું હતું કે આગળના વિડીયામાં બધું આ પણ હાવ ફોરીન મસ્ત ભાવ સાથે આગળના વિડીયામાં બધી સાડી છે અને જે અવેલેબલ હશે એ હું આપી જ દઈશ. મરૂન ને લાઇટ ગુલાબી છે ને લેરિયા જેવી લાગે.
તમારે જ્યાં પણ જોતી હશે અમે ત્યાં કુરિયર કરી જ હું. એક સાડીનું પીસ જોતું હોય છે તો પણ અમે આપશું. ચાર પાંચ સાડી લેશો તો પણ આપણે આપીએ છીએ. લાલ લીલી બાંધણી પટોળા ડિઝાઇનમાં છે અને કાપડ જરાય જાડું નથી. એનું બ્લાઉઝ છે લાલ કલરનું પ્લેન અને હાવ ફોરી છે. એનું બ્લાઉઝ ને પ્લેન લાલ અને લાલ લીલો એનો પાલવ છે. પટોળાની ડિઝાઇનનો પાલવ છે ને વચ્ચે ચોકઠા ને પ્રિન્ટ આવે. એકદમ ઘાટો ઝેરી લીલો કલર છે અને એ પણ હાવ ફોરી અને પોચી છે. મુઠ્ઠીમાં એ પણ આવે જાય, જરાય જાડું કાપડ નથી. આ બધી છસોના ભાવની હતી. હવે આપણે સાડા પાંચસોમાં ભાવની બતાવીએ. આ આપણે સાડા પાંચસોના ભાવમાં ગુલાબી કલરની ઓફ વ્હાઈટ ક્રીમ કલર છે. નીચે મસ્ત એનો પટો છે નીચે ને એકદમ ફેન્સી સાડી છે. ને એનું આપણે બ્લાઉઝ છે. આ રીતના પટ્ટા આવશે ચમકતા, પણ સાડીની અંદર નહીં કોઈ જાતની જરી ને એકદમ પ્રિન્ટેડ, એકદમ લચકદાર કાપડ, એકદમ પોચું ને સ્મૂધ, હાથમાંથી પ લસરતું જાય એવું મસ્ત આનું કાપડ છે. સાડા પાંચસો છે આનો ભાવ. હવે બાંધા બાંધેલા આવે તો જે નીકળે એ આપણે જોઈએ ને તમને બતાવીએ. આ તો કંઈક આખી અલગ જ રીતમાં સાડી આવી ને પીસ પણ એક જ આવ્યું, પહેરવામાં ફોરીન કંઈક યુનિક ડિઝાઇનમાં. નત મને આ કાપડનું નામ આવડતું. આ પણ ફોરી છે એકદમ. એમાં પણ બ્લાઉઝ છે આપણે એકદમ ઝીણી ડિઝાઇનમાં, ખાલી વચ્ચે ચિકનની લાઈન છે, ચિકન બુટીની, અને ઝીણી ઝીણી ટીપકી છે અંદર.
બાકી પણ પણ વિડીયામાં ખબર ન પડે તો આપણે નજીકથી પણ ફોટો પાડીને કહેવું, બતાવશું. એનો પાલવ પણ બતાવ્યો, એ પણ બહુ મસ્ત છે અને સાડી પણ બહુ મસ્ત છે અને વન પીસ છે. ચાર પાંચ પીસ છે આપણે સાડા ચારસોમાં, સાડા પાંચસોમાં. બધા એમાં એમાં ચાર ચાર પાંચ પાંચ પીસ જ છે. સાડા પાંચસો વાળીયું છે, એના પાંચ પીસ પીસ છે, એનું બ્લાઉઝ છે. વિડીયાને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે આગળના વિડીયાનું નોટિફિકેશન વહેલા આવે તો તમે વહેલા સાડીઓ જોઈને ઓર્ડર બુક કરી શકો. લાઇટ પિંક ને વચ્ચે ફ્લાવર છે, મને મરૂન કલરની ડિઝાઇનમાં. તો કોઈને પણ એક પણ સાડી જોતી હોય તો અમે આપશું. અને ચેનલને બે લાઇકન દબાવી દેજો તો સૌથી પહેલાં તમને જ નોટિફિકેશન આવે. તો મળીએ આપણે પાછા નવા બ્લોગમાં. આવજો.